નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, જે ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ સ્વ અધ્યયન પોથીનો ભાગ 1 જે છે તેમાં જે સંસ્કૃત વિષય આપણને આપેલો છે તે સંસ્કૃત વિષયના પાઠ નંબર 2 મેઘો વર્ષતી નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેનું પોસ્ટર, તેનો જે ઉપરનો પૂઠું જે છે તે કંઈક આ પ્રમાણેનું છે. એનો ભાગ 1 છે અને ભાગ 1ની અંદર ગુજરાતી, હિન્દી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, સમાજ બધા જ વિષયના એક એક બબ્બે પાઠ આપવામાં આવેલા છે. અને આ ભાગ 1 પછી ભાગ 2 આવશે, એની અંદર આગળના પાઠ કન્ટિન્યુ થશે. તો આ પ્રમાણે ભાગ વાઇઝ સ્વ અધ્યયન પોથી આપણને આપેલી છે. આપણી આ ચેનલ ઉપર તમને ધોરણ 7ના બધા જ ભાગના, બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ ઉપલબ્ધ થઈ રહેવાના છે. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો મિત્રો, તો ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેમાં જે પાઠ નંબર 2 છે, સંસ્કૃત વિષયનો પાઠ નંબર 2 મેઘો વર્ષતીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈએ. પ્રશ્ન નંબર 1, શિક્ષક અથવા તો વાલી કાવ્યની 4 પંક્તિઓ બોલે તે સાંભળીને લખો. તો જુઓ, મેઘો વર્ષતી, પ્રવહતી નિરમ, તૃષ્યતિ કૃષકઃ, ગચ્છતિ ગોષ્ઠમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, આપેલા ગુજરાતી શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. ઉદાહરણ આપ્યું છે પાણી તો નિરમ, તો જો ખેડૂત તો કૃષકઃ, પશુઓનો વાડો તો ગોષ્ઠમ, અનાજ તો સસ્યમ, બળદ તો વૃષભ અને પુષ્કળ તો પ્રકામમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખો. તો અહીંયા આપણને જોઈ શકો છો કે એક ગદ્યખંડ આપવામાં આવેલો છે, એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફની અંદરથી આપણે ક્રિયાપદો શોધીને લખવાના છે. તો આ આટલા ક્રિયાપદો આની અંદર છે. જુઓ, ગચ્છતિ, કરોતિ, ગાયતિ, નમતિ, પઠતી, ખાદતી, ક્રીડતી, જપતિ, લિખતી અને પશ્યતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, વાક્યનો યોગ્ય રીતે જોડો. હવે એટલે અહીંયા જોડકા જોડવાના છે. જુઓ, વરસાદ વરસે છે તો એનું સંસ્કૃત શું થશે? તો કે મેઘો વર્ષતી. ત્યાર પછી બીજું છે ખેડૂત સંતુષ્ટ થાય છે, તો એનું સંસ્કૃત થશે કૃષકઃ તૃષ્યતિ. ત્યાર પછી ત્રીજું છે ખેતર ખેડે છે, તો એનું સંસ્કૃત થશે ક્ષેત્રમ કર્ષતિ. ત્યાર પછી ચોથું છે વાડામાં જાય છે, તો એનું સંસ્કૃત થશે ગોષ્ઠ ગચ્છતિ. બીજ વાવે છે તો એનું સંસ્કૃત થશે બીજમ વિપતિ. અનાજ ઉગે છે તો એનું સંસ્કૃત થશે રોહતી સસ્યમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, આપેલા ઉદાહરણ અનુસાર અન્ય વાક્યો બનાવો. તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે. જો કૃષકઃ બીજમ વિપતિ, કૌંસમાં છે બીજઃ, બરાબર છે. એવી રીતે અહીંયા મંદિરમ આપ્યું છે તો રમેશ મંદિરમ ગચ્છતિ. અહીંયા વૃક્ષ છે તો સુરેશ વૃક્ષ પશ્યતિ. અહીંયા જલમ છે તો તડાગે જલમ પ્રવહતિ. અહીંયા વૃષભ છે તો ભરત વૃષભ નયતિ. અને અહીંયા ઉદ્યાનમ પુષ્પમ રોહતિ, તો અહીંયા આવશે પુષ્પમ, તો ઉદ્યાનમ પુષ્પમ રોહતિ. ત્યાર પછી અહીંયા આપણને એક સરસ મજાની જાહેરાત આપેલી છે દોસ્તો. ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા નંબર પણ તમને આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ Ocean Coaching Classes application download કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલા કોષ્ટકમાં ક્રિયાપદો છુપાયેલા છે તે શોધીને બોક્સ કરો. તો જો વર્ષતી, પ્રવહતી, તુષ્યતિ, નયતિ, ગચ્છતિ, કર્ષતિ, વપતિ, રોહતિ, ફલતિ અને ભવતી જેવા ક્રિયાપદો અહીંયા આપેલા છે. તો એમાં તમે જોશો તો સર્વપ્રથમ અહીંયા વપતિ, ત્યાર પછી ભવતી, ત્યાર પછી કર્ષતિ, ત્યાર પછી તૃષ્યતિ, ત્યાર પછી નયતિ, ગચ્છતિ, રોહતિ અને પ્રવહતિ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ શોધો. તો જો મેષ, કૃષક, તૃષ્યતિ અને ગોષ્ઠમ, તો એમાં તૃષ્યતિ શબ્દ અલગ પડશે. વૃષભ, નીરમ, હલમ અને વહતી, તો અહીંયા જે વહતી શબ્દ જે છે તે અલગ પડશે. વર્ષતી, મેષ, તૃષ્યતિ અને ગચ્છતિ, તો અહીંયા ગચ્છતિ શબ્દ જે છે તે અલગ પડશે. ત્યાર પછી ક્ષેત્રમ, બીજમ, વપતિ અને સસ્યમ, તો અહીંયા ક્ષેત્રમ શબ્દ અલગ પડશે. નયતિ, વહતી, વપતિ અને કૃષક, તો વહતી શબ્દ અલગ પડશે. ખાદતી, કૃષક, વૃષભ અને ક્ષેત્રમ, તો અહીંયા ખાદતી શબ્દ જે છે તે અલગ પડશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, કોઈ પણ એક સુભાષિત લખો. તો જુઓ, સર્વમંગલ માંગલ્યે શિવે સર્વસાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. તો આપણે આ સુભાષિત જે છે તે અહીંયા લખ્યો છે. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 7ની આ જે નવી સ્વાધ્યયન પોથી છે તેના જે સંસ્કૃત વિષય છે તેના પાઠ 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયની જે સ્વાધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.